હા, પ્રમુખશ્રી આપ તૈયાર છો? હાજી. હવે સ્વર્ગસ્થ નર્મદા શંકર લાધારામ ઉપાધ્યાય પરિવારમાંથી શ્રીમતી દર્શનાબેન કિરીટભાઈ ઉપાધ્યાયને વિનંતી છે કે સ્ટેજ ઉપર આવી આ સન્માન સ્વીકારે. નર્મદા શંકરભાઈ એટલે મારા કાકા થાય છે. પ્રમુખ તરીકે ઓગણીસો સિત્તેરથી બોતેર, મંત્રી તરીકે ઓગણીસો સુડતાલીસથી અડતાલીસ, ઓગણપચાસથી એકાવન આ દરમિયાન સેવા બજાવેલી છે. કદાચ બોર્ડિંગમાં ઘણી વખત લોટ ખૂટ્યો હતો તો ઘરે ઘરે જઈને ઉઘરાવેલ છે અને એ રીતના પૂરું કરેલ છે. હા હા. સર્વ નર્મદા શંકરભાઈ સમસ્ત બ્રહ્મ સમાજ અને બ્રાહ્મણોની એકતા માટે આજીવન જજુઈમાં છે. ઓલ ઇન્ડિયા બ્રાહ્મણ ફેડરેશનના પ્રમુખ તરીકે પણ તેઓ રહેલા છે. બોલો મોઢેશ્વરી માત કી જય. સ્વર્ગસ્થ જયંતિભાઈ કલ્યાણજી ત્રિવેદી પરિવારમાંથી મુકેશભાઈ ભૂપતભાઈ ત્રિવેદીને વિનંતી છે કે તેઓ આગળ આવે. ખૂબ ખૂબ આભાર. સ્વર્ગસ્થ જયંતિભાઈ કલ્યાણજી ત્રિવેદી પરિવાર વતી મુકેશભાઈ અત્રે ઉપસ્થિત છે. તેઓ પ્રમુખ તરીકે ઓગણીસો બોતેરથી ચુમ્મોતેર, ઉપપ્રમુખ તરીકે ઓગણીસો ત્રેપનથી ચોપન દરમિયાન સેવા બજાવેલી છે. આ સિવાયની વાત કરું તો કૃષિ ક્ષેત્રે સંશોધનમાં ખૂબ મોટું યોગદાન હતું. અલિયાબાડામાં ફાર્મ, ટીસીડી ફાર્મ હતું અને એમ કહેવાય છે કે બાજરાનું છ ફૂટ મોટું ડુંડુનું સંશોધન એમણે કરેલું હતું. એવી જાતિ વિકસાવેલી હતી. ખૂબ ખૂબ આભાર. હાજી હાજી. હા. સ્વર્ગસ્થ ડૉક્ટર પ્રહલાદભાઈ મહાદેવભાઈ ત્રિવેદી પરિવારમાંથી હાજર હોય તો અત્રે ઉપસ્થિત થાય. ડૉક્ટર પ્રહલાદભાઈએ પ્રમુખ તરીકે ઓગણીસો ચુમ્મોતેરથી છોતેર સુધી સેવા બજાવેલી છે. મુંબઈ સ્થિત બધા પરિવારો ત્યાં બેઠા બેઠા જ્ઞાતિની હિતની ચિંતા હંમેશા કરતા રહ્યા છે અને ત્યારે તો આપણી પાસે કાંઈ નહોતું. એવા સમયે મુંબઈના શેઠિયાઓ, શ્રેષ્ઠીઓ પાસેથી અનુ દાનની રકમો ઉઘરાવી ઉઘરાવીને અત્રે મંડળ સુધી પહોંચતા કરતા હતા. આવો પધારો.
પછી જયંતિ સ્વર્ગસ્થ જયંતિલાલ જાદવજીભાઈ શુક્લ એ પરિવારમાંથી ચંદ્રકલાબેન તેમના પુત્રી અત્રે ઉપસ્થિત છે, તો એમને વિનંતી છે કે આપ પધારો સ્ટેજ ઉપર. સ્વર્ગસ્થ જયંતિભાઈ જાદવજી શુક્લ માટે કોઈ શબ્દો બોલવાની જરૂર જ નથી. પ્રમુખ તરીકે ઓગણીસો છોતેરથી ઓગણએંસી, ઉપપ્રમુખ તરીકે ઓગણીસો ચુમ્મોતેરથી છોતેર સુધી સેવા આપેલી છે. એ સિવાય જ્યાં જાય ત્યાં જ્ઞાતિ માટે નાનું મોટું ડોનેશન ઉઘરાવતા રહ્યા છે. તેઓએ પરદેશ ગમન કર્યું ત્યારે પણ ત્યાંય જઈને ક્યાં કોઈ પણ ફંક્શન હોય તો આપણી નાત માટે કંઈ આપો ને, ફાળો નોંધી ભેગો કરી અને રાજકોટ પહોંચતો કરતા હતા. ખૂબ સરસ ઉદાહરણ છે. જ્યાં પણ આપણી જ્ઞાતિ, આપણા જ્ઞાતિજન હોય, મધ્યસ્થ ભૂમિ આપણી રાજકોટ, એની સાથે સંકળાયેલા છે. વૈશ્વિક વૈશ્વિક સ્તરે ભલે આપણી ઉપસ્થિતિ છે, પણ હૃદય તો રાજકોટ, રાજકોટ ને રાજકોટ જ છે. ખૂબ ખૂબ આભાર. સ્વર્ગસ્થ બાબુભાઈ વિશ્વનાથ ભટ્ટ પરિવારમાંથી હસમુખભાઈ બાબુભાઈ ભટ્ટ જસદણને વિનંતી છે કે તેઓ આગળ આવે. બાબુભાઈ વિશ્વનાથ ભટ્ટ જસદણ પરિવારમાંથી અત્રે ઉપસ્થિત થાય. બાબુભાઈ વિશ્વનાથ ભટ્ટ માટે શબ્દોથી એમને કહેવું બહુ ઓછું, એટલે ટૂંકમાં ટૂંકું પડે. પ્રમુખ તરીકે ઓગણએંસીથી એક્યાસી તરીકે સેવા બજાવેલી. જસદણ તાલુકા પંચાયતના પ્રમુખ, શિક્ષણ સમિતિના ચેરમેન, રાજકોટ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અને એ રીતે જે કહીએ તો પોલિટિકલ એનું પ્રભુત્વ ઘણું હતું. એ સમયગાળામાં રાજકીય હલચલ થતી હોય તો એ જરૂર પડે ત્યારે એમની સલાહ પણ જતી હતી. ખૂબ સુંદર આખો પરિવાર આવી ગયો અને આ પરિવારનો રોટલો ખૂબ જ મોટો. એટલા માટે કહું છું કે જ્ઞાતિનો કોઈ પણ વ્યક્તિ જસદણ ગયો હોય તો એને ફરજિયાત જમીને પછી જ પોતાનું આગળ કામ કરવાનું, એવી ઉચ્ચ ભાવના હતી. એમાં જરૂર નથી કે એના સગા હોય, જ્ઞાતિનું નામ પડ્યું એટલે પૂરું થઈ ગયું. આવા ઘણા કિસ્સાઓ સાંભળેલા છે, અનુભવેલા છે, એટલે આપને આ પ્રસ્તુત કરું છું. ખૂબ ખૂબ આભાર. ડૉક્ટર હરિકૃષ્ણભાઈ નટવરલાલ ત્રિવેદી મહેસાણાના પુત્ર હરીશભાઈ ત્રિવેદી અત્રે પધારેલા છે.
ડૉક્ટર હરિકૃષ્ણભાઈ એટલે જ્ઞાતિ માટે મહેસાણા સ્થિત, પણ સતત જ્ઞાતિ માટે નાની મોટી સેવાઓમાં સમર્પિત, ઓગણીસો એક્યાસીથી ત્યાં સુધી પ્રમુખ તરીકે સેવા બજાવેલી છે. કદાચ જ્ઞાતિજનોની કાંઈ પણ ગાઈડન્સ હોય અથવા સિવિલ સર્વિસીસમાં ડૉક્ટર તરીકે સેવા આપેલી હોય તો એનું મૌન યોગદાન છે. હંમેશા મૌન સેવા બજાવેલી છે. અને ખાસ તો મારે એ કહેવું છે કે જ્ઞાતિ માટે કેટલો ભાવ છે. એમના પુત્ર સવારે ચાર વાગે મહેસાણાથી નીકળી અને અત્યારે સમયસર પહોંચી ગયા છે. એટલે ચાર વાગે નીકળે તો કેટલા વાગે ઉઠ્યા હશે, આરામ કર્યો કે નહીં કર્યો એ જ પ્રશ્ન છે. ખૂબ ખૂબ આભાર. સ્વર્ગસ્થ ફૂલશંકરભાઈ ઉમિયાશંકર ત્રવાડી પરિવાર વતી હે હા ડૉક્ટર સાહેબના પરિવાર તરફથી જાહેરાત કરાવે છે, રૂપિયા પચાસ હજારનું દાન આપે છે. બોલો મોઢેશ્વરી માતા કી જય. ફૂલશંકર ઉમિયાશંકર ત્રવાડી પરિવારમાંથી અશોકભાઈ આવી ગયા છે. ફૂલશંકરભાઈ પ્રમુખ તરીકે ઓગણીસો છ્યાસીથી નેવાસી, ઉપપ્રમુખ તરીકે ઓગણીસો છોતેરથી ઓગણએંસી, ત્યાસીથી છ્યાસી સુધી સેવા બજાવેલી છે. એકદમ મૃદુભાષી વ્યક્તિત્વ, શાંતિથી દરેકને સમજાવટથી કહી રહ્યા છીએ. શ્રી વિનોદરાય ત્રંબકલાલ જાની, વીટી જાની તરીકે પ્રખ્યાત, બરાબર ને? તેઓ પ્રમુખ તરીકે ઓગણીસો નેવ્યાસીથી એકાણું, ઉપપ્રમુખ તરીકે ઓગણીસો છ્યાસીથી નેવ્યાસી અને મંત્રી તરીકે ઓગણીસો છોતેરથી ઓગણએંસી સુધી હતા. ચૌગલે બ્રધર્સમાં હતા અને ત્યાંના શેઠિયાઓ પાસેથી જ્ઞાતિ માટે હંમેશા ફાળો ઉઘરાવીને આવતા હતા. અને આ સિવાય કહેવાય કે મને, ઉમેદભાઈ અને મુકુંદભાઈ જે અમે મંત્રી કોષાધ્યક્ષ તરીકે હતા એ સમયમાં અમારા પ્રમુખ હતા. આ વિશેષ વાત કરું છું. સુંદર મજાની યાદો છે. ખૂબ ખૂબ આભાર અને ઈશ્વરને પ્રાર્થના છે કે આપ સદી સુધી તંદુરસ્ત રહો. આજે જ મને કીધું મારે પંચ્યાસી વર્ષ તો થઈ ગયા, મેં કહ્યું ખાલી પંદર વર્ષ બાકી છે સો પૂરા કરવા માટે, બરાબર ને? ખૂબ ખૂબ આભાર. સ્વર્ગસ્થ હરિપ્રસાદભાઈ વિશ્વનાથ શુક્લ પરિવારમાંથી પ્રવીણભાઈ અને અજયભાઈને વિનંતી છે કે તેઓ આવી સન્માન ગ્રહણ કરે પરિવારનું. હરિપ્રસાદભાઈએ પ્રમુખ તરીકે ઓગણીસો એકાણુંથી ત્રાણું સુધી સેવા બજાવેલી છે.
ખૂબ જ સુંદર રીતે શાલથી સન્માન કરેલું છે. વાહ મુકુંદભાઈ, વાહ. સ્વર્ગસ્થ જયશંકરભાઈ મણિશંકર ત્રિવેદી ના પરિવારમાંથી શ્રી હિંમતલાલ મણિશંકર ત્રિવેદી પધારેલ છે. પ્રમુખ તરીકે તે જયશંકરભાઈએ ઓગણીસો ત્રાણુંથી છન્નું સુધી સેવા બજાવેલી છે. દિલ્હીથી ખાસ આ સમારંભ માટે પધારેલા છે. ખૂબ ખૂબ આભાર. શાસ્ત્રી ડોલરભાઈ એમને સન્માનિત કરે છે પ્રમુખ સાહેબ સાથે. આવો. સ્વર્ગસ્થ હરસુખભાઈ જયશંકર ત્રિવેદી પરિવારમાંથી હરેશભાઈ અથવા હિરેનભાઈ અત્રે પધારેલા હોય. સ્વર્ગસ્થ હરસુખભાઈ જયશંકર ત્રિવેદી પરિવારમાંથી જે અત્યારે ઉપસ્થિત હોય તેઓ પધારી એ સન્માન સ્વીકારે. હરસુખભાઈએ ઓગણીસો સત્તાણુંથી બે હજાર એક સુધી પ્રમુખ તરીકે સેવા બજાવેલી હતી. એમના ધર્મપત્ની મંજુલાબેન ખુદ હાજર છે. આવો બેન. હરસુખભાઈએ ખૂબ સરસ સેવા કરેલી છે. સરકારમાં હતા ત્યારે પણ ખૂબ જ્ઞાતિને મદદરૂપ થયા છે. બે હજાર એકના ધરતીકંપ પહેલાં અથવા એ સમયે જ એમને આ પ્રમુખ પદ પૂર્ણ થયેલું છે. અને એમના પણ પૌત્રો અત્રે ઉપસ્થિત છે. એટલે આ પેઢીનો સંસ્કાર વારસો આગળ ને આગળ વધી રહ્યો છે. નાના નાના બાળકો પણ અત્રે ઉપસ્થિત થઈ અને જ્ઞાતિ માટે કંઈક ને કંઈક ભવિષ્યમાં કરશું એવું નક્કી કરીને અત્રેથી જશે. પછી શ્રી જયેન્દ્રભાઈ રસિકલાલ ત્રિવેદી પ્રમુખ તરીકે બે હજાર અગિયારથી બે હજાર તેર સુધી સેવા બજાવેલી છે. જયેન્દ્રભાઈ એટલે નાનું મામા અને જગ મામા. નાના હોય એ નાનું દાદા કે અને બાકી નાનું મામા તરીકે પ્રખ્યાત. જ્ઞાતિનું કોઈ પણ કામ હોય હંમેશા તત્પર. એ પરિવાર આખો અત્રે ઉપસ્થિત છે. ખૂબ સરસ, ખૂબ જ સરસ. સ્વર્ગસ્થ નટવરલાલ ગૌરીશંકર ત્રિવેદી પરિવારમાંથી વિજયભાઈ અત્રે ઉપસ્થિત થશે.
શ્રી વિજયભાઈ અત્રે હાજર છે, આવી ગયા છે ને? આપ પધારો. સ્વર્ગસ્થ નટવરલાલ ગૌરીશંકર ત્રિવેદી પ્રમુખ તરીકે બે હજાર તેરથી સોળ છ બે હજાર સોળ છ બે હજાર સોળ સુધી અને ઉપપ્રમુખ તરીકે બે હજાર તેર ચારથી બે હજાર તેર સુધી સેવા બજાવેલી છે. તેઓ પ્રમુખ તરીકે હતા ત્યારે જ દેવયોગી આપણાથી વિખૂટા પડેલા અને હંમેશા આજીવન કદાચ જ્ઞાતિના મુખ સેવક તરીકે કાંઈ પણ કામ હોય તો તૈયાર. ખૂબ સરસ વિજયભાઈ આ પરિવાર સહિત આવેલા છો, ખૂબ આનંદ થયો.
હલો હલો, આપણે બે વ્યક્તિ જ્યારે હોદ્દા ઉપર હતા અને આપણાથી વિખૂટા પડ્યા છે, એમાંના એક ભાયાભાઈ અમદાવાદ અને એક નટુભાઈ જામનગર, જેને હૃદયની અંદર જ્ઞાતિના હિતની અંદર હિતની જ વાત કરવી, દોડાદોડી કરવી, જ્ઞાતિનું કેમ સારું થાય એવું કાર્ય આપણે નટુભાઈએ કર્યું છે. અંતરિક્ષમાંથી પણ આ સન્માન જોતા હશે. ખૂબ ખૂબ આભાર.
ખૂબ સરસ ઉમેદભાઈએ સરસ વાત કરી. અને નટુભાઈ એટલે ક્યારેય પણ કોઈ પણ જ્ઞાતિનું નાનું મોટું ગમે એ કામ, એના માટે કોઈ કામ નાનું નહોતું, હંમેશા તત્પર, હંમેશા હાજર. અને આ જ પ્રકારનું કુટુંબ પણ આગળ વધારશે વધારશે એવી ભાવના છે. હવે સન્માન કરવા જઈ રહ્યા છીએ ભૂતપૂર્વ પ્રમુખ શ્રી નરેશભાઈ અમૃતલાલ ત્રિવેદી. તેઓ પ્રમુખ તરીકે બે હજાર સોળથી ઓગણીસ, ઉપપ્રમુખ શ્રી તરીકે બે હજાર છ્યાસીથી નેવ્યાસી, બે હજાર અગિયારથી તેર સુધી. નરેશભાઈએ ઘણી એડમિનિસ્ટ્રેટિવ જવાબદારીઓ બજાવેલી છે અને એ કાર્યકાળમાં ઘણી બધી એમને જે વ્યવસાયિક સૂઝ હતી એને મંડળનો લાભ આપેલો છે. ગમે ત્યારે જ્ઞાતિ માટે કાંઈ પણ પૂછો તો કે મારી પાસે સાહિત્ય લગભગ તો મળી જ રહેશે. ઘણીવાર મેં એમને પણ વિનંતી કરી છે અને સાહિત્ય મારા સુધી આપે પહોંચાડેલું છે ત્વરિત. આવા ને આવા પ્રમુખ આપણને હંમેશા મળતા રહે. બોલો મોઢેશ્વરી માતા કી જય.
આપણે આગળ વધીએ. શ્રી કિરીટભાઈ દેવીપ્રસાદભાઈ ત્રિવેદી. કિરીટભાઈ ઉપપ્રમુખ તરીકે બે હજાર સોળથી બે હજાર ઓગણીસ, મંત્રી તરીકે ઓગણીસો એકાણુંથી બે હજાર એક, બે હજાર સાતથી બે હજાર તરીકે સેવા બજાવેલી છે. આ ઉપરાંત હવે એમનું કાર્યક્ષેત્ર બદલાઈ રહ્યું છે, બેંગ્લોર તરફ જઈ રહ્યા છીએ અને બેંગ્લોરનું પ્રતિનિધિત્વ પણ કરે છે. બેંગ્લોરમાં આ પ્રકારનું ફંક્શન કરવા એને બાહેંધરી આપેલી છે અને એમ પણ કીધું છે ઓછામાં ઓછા પચાસ હજારથી વધારે રકમ એ સમયે એકત્રિત કરી અને મંડળને આપશું. ખૂબ ખૂબ સરસ. ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા છે અને કાર્યક્ષેત્ર બદલાતા બધેથી નિવૃત્ત થતા થતા બેંગ્લોર તરફ જઈ રહ્યા છે. એટલે બેંગ્લોરમાં પણ આપણે એક મોટું ઘર થઈ રહ્યું છે આપણા માટે, સમગ્ર જ્ઞાતિજનો માટે. ખૂબ ખૂબ અભિનંદન કિરીટભાઈ.
હમણાં બિપિનભાઈ વાત કરી, કારોબારીની અંદર કિરીટભાઈ વાત કરી હતી, બેંગ્લોરની અંદર શતાબ્દી ઉત્સવ આપણે ઉજવશું અને એકાવન હજારથી વધારે યોગદાન મંડળને આપશું. તો એકવાર જોરદાર કિરીટભાઈ તથા બેંગ્લોર વાસીઓનો.